અને સાહેબ, મારો જ એક જીવતો જાગતો દાખલો આપ બધાને આપું કે હમણાં આગલી જ કથા અમે બાલા તીર્થમાં બાપુએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે હમણાં કરી. તો ત્યાં સાહેબ, જ્યાં કથા ચાલુ થવાની હતી એના એક દિવસ હું સતત કાર્યક્રમમાં મારા એટલો અવાજ બેસી ગયો સાહેબ, અને ખાલી એ ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરી અને સાહેબ એવો મારો અવાજ થઈ ગયો સાહેબ, મને આ કલ્પના નહોતી. તો આવો બે મિનિટ માટે એક વખત અહીંથી સૂર્ય નારાયણાય નમઃ નારાયણ નમઃ એક વખત હું જાપ કરીશ, એક વખત આપ બધા એવો સૂર્યનારાયણને જાપ કરી અને પ્રાર્થના કરીએ કે આપણા જે કોઈ મનના સંકલ્પ હોય, જે કોઈ રોગ હોય, એ રોગ ભગવાન સૂર્યનારાયણની દયાથી આપણા જે કાંઈ સંકલ્પ હોય એ સંકલ્પ પૂર્ણ થાય એવા ભાવથી આવો બે મિનિટ એક વખત સૂર્ય નારાયણાય નમઃ હું બોલીશ, એક વખત આપ બધા સૂર્ય નારાયણ સૂર્ય નારાયણ સૂર્ય નારાયણ સૂર્ય નારાયણ. હાલો.
વાહ.